વાઘોડિયાના પીપળિયા ખાતે બરોડા પબ્લિક સ્કૂલનું ઉદ્ઘાટન ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે શુભારંભ કરાયો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સના પીપળિયા ખાતે બરોડા પબ્લિક સ્કૂલનું ઉદઘાટન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજકુમાર ગાયત્રી ઉપાસક હર્ષદ બાપા ખાસ ઉપસ્થિત રહ્યા મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સની છઠ્ઠી શાળા વાઘોડિયા તાલુકાના પીપળિયા ખાતે શરૂ કરવામાં આવી છે કાર્યક્રમ ની મંગલ દીપ પ્રાગટી સાથે ઉપસ્થિત ગોસ્વામી શ્રી વલરાજ સામાજિક આગેવાન શ્રી હર્ષદ

पूर्व मेयर श्री भरत भाई डांगर चूटाय जनप्रतिनिधि संगठन पदाधिकारी कलेक्टर श्री डीडीओ श्री उपस्थित अधिकारी आमंत्रित गार, उपस्थित सब शिक्षण क्षेत्र अग्रणी नागरिक भाइयों बहनों प्रेस मीडिया मित्रों ने मार नमस्कार वसंत पंचीवी खूब खूब शुभेच्छाओं पाठ આ સ્વાગત વિવાદનમાં ડભોઈ ધારાસભ્ય શૈલેષ મહેતાની સાથે તેમના ધર્મપત્ની શિક્ષણ શિક્ષણવિદ મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ ટ્રસ્ટી મીનાબેન મહેતા મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ ટ્રસ્ટી ધ્રુમિલ મહેતા પણ જોડાયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા કેતન ઈમાનદાર ચેતની સિંહ ઝાલા વડોદરા જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રી બા મહિડા વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ સહિતના રાજકીય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા આ કાર્યક્રમમાં મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સના ટ્રસ્ટીગણ શિક્ષકગણ સ્ટાફગણ વિદ્યાર્થીઓ વાલીઓ સહિત મોટી સંખ્યામાં શૈલેષ મહેતાના શુભેચ્છકો વડોદરા શહેર તેમજ જિલ્લાના રાજકીય અગ્રણીઓ હાજર રહ્યા આગોડિયાના પીપળિયા ખાતે શરૂ થનાર આ બીપીએસ શાળામાં સીબીએસસી અભ્યાસક્રમ મુજબ શિક્ષણ આપવામાં આવશે સરકારી નીતિ નિયમ મુજબ વિશેષ સુવિધાઓ સાથે શ્રેષ્ઠ શિક્ષણ અને મધ્યમ વર્ગને પરવડે તેવી ફી ના માળખા સાથે આ શુભ શરૂઆત મહેતા ગ્રુપ ઓફ સ્કૂલના માધ્યમથી કરવામાં આવી છે ખૂબ ગૌરવનો દિવસ કહેવાય અમારા માટે જે જે લોકોએ સંસ્થાએ ગ્રુપ ઓફ સ્કૂલે બાણું બાળકો થી શરૂઆત કરી અને અત્યારે ચૌદ હજાર થી વધારે બાળકો અમારી સંસ્થામાં મહેતા ગ્રુપ ઓફ સ્કૂલના અંડરમાં અલગ અલગ રૂપમાં ભણી રહ્યા છે તો એ અમારા માટે તો ખૂબ ગૌરવની વાત છે અને સવિશેષ કે કદાચ કોઈ સ્કૂલ સરકારી સ્કૂલ સિવાય પ્રાઇવેટ સંસ્થામાં આવી રીતે સીએમએ ઉદઘાટન કર્યું હોય એ કદાચ પહેલો બનાવશે અને એટલા માટે આજે ખૂબ સુખદની લાગણી અનુભવ છું પરમ પૂજ્ય વ્રજરાજ બાવાશ્રી અને પૂજ્ય બાપાશ્રી એ તો હંમેશા અમારી સાથે હોય છે એમના આશીર્વાદથી જ અમારી સફરની શરૂઆત થઈ હતી અને એમણે જ આજે આશીર્વાદ આપ્યા છે કે અમે અત્યારે છ પરથી અગિયાર સ્કૂલો ઉપર પહોંચીએ અને એમના આશીર્વાદને અમે ફળીભૂત કરીશું એવી અમને ભગવાન શક્તિ આપે એવી પણ પ્રાર્થના કરી છે અને સીએમ સાહેબના જે વાત હતી કે વધુ વૃક્ષો વાવો પાણીનું સંરક્ષણ કરો અને સ્વચ્છતાની ઝુંબેશને વેગવંતી બનાવો તો આજે એમને પણ અત્યારે ખાતરી આપી છે કે આપશ્રીની જે પણ સૂચન છે એને મહેતા ગ્રુપ ઓફ સ્કૂલની અંદરમાં આવેલી બધી જ સ્કૂલો ફોલો કરશે અને એક એક વૃક્ષ માના નામે એક પેડ જે આપણા નરેન્દ્ર મોદીશ્રીએ સૂત્ર આપ્યું છે એને પણ અમે ચિરાતાર્થ કરવાનો પ્રયત્ન પૂરેપૂરો કરીશું અમારા બાળકોને પણ એ મેસેજ ચોક્કસ આપીશું બજેટની વાત પણ કરીને ગયા છે માનનીય મુખ્યમંત્રી શ્રી તો એ અમારા શિક્ષકો માટે ખૂબ આનંદી આનંદની વાત છે કે એની લિમિટ પણ બાર લાખથી વધારે એની કરી દીધી છે તો આજના આપણા માધ્યમથી ભાજપની સરકારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને શૈલેષભાઈના બિહાફમાં અત્યારે શૈલેષભાઈ અત્યારે હાજર નથી એ હેલીપેડ પર એ સ્થળ પર સીએમ સાહેબને વિદાય આપવા માટે ગયા છે તો એમના વતી અને અમારી આ સંસ્થાના ભાગીદારો એક્સ એમએલએ શ્રી પ્રદીપભાઈ જયસ્વાલ શ્રી વત્સલભાઈ શાહ શ્રી જયેશભાઈ જયસ્વાલ અને શૈલેષભાઈ અને એમના સાથે મળી અને આ મારું છઠ્ઠું સોપાન અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ ગાયત્રીની અને મા સરસ્વતીની આજે વસંત પંચમી પણ છે તો એમના આશીર્વાદથી અમે એ શાળાના પર ચોક્કસ પહોંચીશું એવું આજે મને ખાતરી પણ છે અને વિશ્વાસ થેન્ક યુ ઓગણીસો ચોરાણુંમાં જે મારા પિતા મહેતા અને માતાજી મીના મહેતાએ મહેતા શરૂ કરી હતી બાણું છોકરાઓ સાથે ન્યુહન વિદ્યાલયના નામથી તે આજે પાંચ યુનિટ અને ચૌદ હજાર વિદ્યાર્થીઓ સાથે પૂર્વ વિસ્તારમાં સ્થાપિત છે આજે પૂર્વ વિસ્તારનો આઉટગ્રોથ એરિયા જે ગણાય છે પીપળિયા ગામ અને વાઘોડિયા તાલુકામાં જે આવે છે તેમાં બરોડા પબ્લિક સ્કૂલ સીબીએસઈ યુનિટ એવું છઠ્ઠું યુનિટ ગ્રુપ ઓફ સ્કૂલની સ્થાપના કરી રહ્યા છીએ અને આજે તેના ઇનોગ્રેશનમાં ગુજરાતના સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વ્રજકુમાર મહોદય શ્રી હાજર રહ્યા હતા એમની સાથે વિસ્તારના એમએલએ શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને જિલ્લાના તમામ એમએલએ હાજર રહી અને અમારું પ્રોત્સાહન વધાર્યું હતું આ બરોડા પબ્લિક સ્કૂલ સીબીએસઈ યુનિટ એ પૂર્વ વિસ્તાર જ નહીં પણ વડોદરાની સૌથી અફોર્ડેબલ સીબીએસઈ સ્કૂલ હશે અને અફોર્ડેબિલિટીની સાથે સાથે એમાં ફેસિલિટીઝ સૌથી વધારે સારી ટોપ મોસ્ટ ફેસિલિટીઝ અમે આપી રહ્યા છીએ એમાં એજ્યુકેશન રિલેટેડ તો ખરું જ પણ સ્પોર્ટ્સ રિલેટેડ કો કરિક્યુલર એક્ટિવિટીઝ રિલેટેડ બધી જ ફેસિલિટીઝ અહીંયા ઉપલબ્ધ રહેશે અને આ વખતે એવી વ્યવસ્થા કરવામાં આવી છે કે ચોવીસ કલાક સ્ટુડન્ટ એ ફેસિલિટીનો તેમના ફ્રી સમયે પણ ઉપયોગ કરી શકે અને તેમના ને પણ લઈ શકે એ એ પણ વ્યવસ્થા કરવામાં આવી છે તો આ જ રીતે જેમ જેમ આગળ વધી રહ્યા છીએ એમ નવું સારામાં સારું એજ્યુકેશન સારામાં સારા ટીચર સારામાં સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે શૈલેષભાઈનો ગોલ છે વિથ એન અફોર્ડેબલ ફીસ એ માટે બધા જ પ્રયત્ન કરીએ છીએ અને આજે એનું એક ઉદાહરણ તમે પણ જોઈ રહ્યા છો અને આપ બધા આવ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર અમારું પ્રોત્સાહન વધારો થેન્ક યુ સૌને સૌથી પહેલા તો વસંત પંચમી ની શુભેચ્છા અને આજે વસંત પંચમીના દિવસે મેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સને છઠ્ઠે સ્કૂલ બરોડા પબ્લિક સ્કૂલ સીપીએસસી સીપીએસસી પહેલી સ્કૂલ સે અમારે પાંચ સ્કૂલો ગુજરાત બોર્ડની જો અને એનું ઉદ્ઘાટન માનની મુખ્યમંત્રી શ્રી ભૂપેનભાઈ પટેલના વરદત્ત કરવામાં આવ્યું સાથે આશીર્વાદન માટે પરમ પૂજ્ય ગોસ્વામી 108 रजराज कुमार जी महोदय उपस्थित रहा, गायत्री उपासक अरशद बाप्पा जिलाना तमाम धारा सभियों धर्मेंद्र सिंह चेतन में इमामदार चेतन सिंह जाला सांसद हेमंत भाई जो से दिल्ली में छुट्टी में व्यस्त होती हमने वीडियो संदेश मुख लियो तो ने शुभेच्छा पाठु से जसुभाई राठवा ने शुभेच्छा पाठु से, से राजेंद्र सिंह राठवा छोटा उदयपुरना धारासध्यपूर्ण उपस्थित રહ્યા હતા સાતય જિલ્લા પંચાયત પ્રમુખ વાગોડિયા તાલુકા પંચાયત નામક નો ડબોઈ તાલુકા પંચાયત ના પ્રમુખ રોદરા તાલુકા પંચાયત ના પ્રમુખ જિલ્લા પંચાયત નાઓ નો कारोबारी चेयरमैन સહિત તમામ માનુભાવો ઉપસ્થિત હતા અને આજના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં અમારી સાથે સંકળાયેલા શિક્ષક મિત્રો વાલી મિત્રો અને આમંત્રિતો ત્રિતો અહીંયા ઉપસ્થિત રહે પબ્લિક સ્કૂલ સીબીએસસી એ અમારે સિટીની બહાર પહેલી સંસ્થા છે પણ અમારી જે પાંચ સંસ્થાઓ શહેરના પૂર્વ વિસ્તારમાં ચાલી રહી છે એમાં ચૌદ હજાર કરતા વધુ બાળકો અત્યારે અભ્યાસ કરી રહ્યા છે આ પ્રસંગે શ્રી અને બ્રધરાજકુમારજી અને હર્ષદ બાપાના આશીર્વાદ મહેતા ગ્રુપ ઓફ સ્કૂલો મળ્યા છે હું આપના મારફત તમામનો આભાર માનું છું અને મોટી સંખ્યામાં શુભેચ્છા આપવા આવેલા તમામને પણ આભાર માની તમામને દિલથી આ શાળામાં શિક્ષણ સંસ્કાર સાથેનું હશે એવી પણ ખાતરી આભાર હેવાલ સંદીપ પટેલ પાણ